નમસ્કાર મિત્રો, તેજ નેત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ભરત પટેલ. હાલ આપણે છીએ બાપુનગર વિસ્તારમાં આવેલ ડીમાર્ટની પાછળ, જ્યાં સમસ્યા એવી છે કે જે પાછળ ચાલીમાં રહેતા જે નાગરિકો છે એ લોકોને રાશન કાર્ડની દુકાન દ્વારા એકદમ ઓછું રાશન આપવામાં આવે છે, જેને લઈને એ લોકોને વારંવાર દુકાનદાર સાથે મગજમારીઓ થાય છે. એને લઈને આપણે સીધા પૂછશું જે રાશન ધારકો છે એ લોકોને. શું નામ માજી આપનું?
લીલાબેન.
શું તમારી સમસ્યા છે?
અમારી સમસ્યા એ છે સાહેબ, અમને 25 કિલો અનાજ આલે એની જગ્યાએ 5 કિલો ચોખા આલે અને 10 કિલો ઘઉં, 10 કિલો ઘઉં આપે છે.
તમારા રેશન કાર્ડમાં નામ કેટલા છે?
5 જણા છીએ સાહેબ.
અને રાશન કેટલું આપવામાં આવે છે તમને?
10 કિલો, 15 કિલો કુલ આલે છે અને 1 કિલો મોરસ. મોરસના પૈસા લે.
મોરસના પૈસા લે છે?
હા.
મોરસના.
હા.
સરકારનો નિયમ છે કે બીપીએલ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય તો એક વ્યક્તિ દીઠ તમને 3 કિલો ચોખા આપવામાં આવે છે અને 2 કિલો ઘઉં આપવામાં આવે છે.
બીપીએલ ઘેર છે મારે.
તો તમારા
આપો તો પણ આપતા નહીં એનું શું સાહેબ? 15 કિલો અનાજ આલે અને કિલો મોરસ આલે છે. બીપીએલ ઘેર છે તો બી.
દુકાનવાળા શું કહે છે તમને?
દુકાનવાળા કે આટલું જ મળશે, લેવું હોય તો લ્યો, નકર કઈ નહીં.
એવું કહે છે?
હા.
દુકાનદારનું નામ શું છે?
એનું નામ તો મને આવડતું, એનું નામ રોહિત.
બીજા બી બેન છે, આપણે એને બી પૂછશું. શું નામ બેન તમારું?
આમ સૂર્યબેન.
તમારે શું સમસ્યા છે?
અમારે સાહેબ 8 નોમ હા, તો અમને 10 કિલો ઘઉં આપે અને 5 કિલો ચોખા આપે અને 2 કિલો ને 400 ગ્રામ મોરસ આપે. મોરસના પૈસા લે સાહેબ.
આનો મેસેજ તમારે આવે છે?
આવો પણ અમને ખબર નહીં સાહેબ, અમારે ફોન બોન હા નહીં.
શું બેન નામ તમારું?
સંગીતાબેન.
શું સમસ્યા તમારે?
અમારા 7 જણના નામ છે કેડમાં અને અમને 10 કિલો ઘઉં, 5 કિલો ચોખા પર.
રેશન કાર્ડ કેટલા નામ છે રેશન કાર્ડમાં?
7.
7 નામ છે. અનાજ કેટલું આપવામાં આવે છે દુકાનદાર દ્વારા?
10 કિલો ઘઉં, 5 કિલો ચોખા.
કેમેરામેનને કહીશ કે એમનું રેશન કાર્ડ બતાવે. દુકાનદાર દ્વારા શું કહેવામાં તમને આવે છે?
દુકાનદાર અમારા અનાજ પૂરતું મળવું જોઈએ અમને, બીજું શું કહેવાનું? અમારા 7 નામ હોય તો પૂરું અનાજ તો મળવું જોઈએ ને અમને.
અનાજ પૂરું નથી મળતું તમને?
ના, 10 કિલો ઘઉં ને 5 કિલો ચોખા, બસ, બીજું કશું નહીં આવે.
અહીંના સ્થાનિક બીજા આગેવાન છે, એમને બી પૂછશું આપણે કે કઈ રીતનું દુકાનદાર દ્વારા આ લોકો સાથે ગેરવર્તન કરવામાં આવે છે. શું નામ આપનું?
મારું નામ દિનેશ છે.
શું સમસ્યા છે તમારે?
સમસ્યા એ છે સાહેબ કે કારણ કે જ્યારે અમે અનાજ લેવા જઈએ છીએ ત્યારે જ્યારે અનાજ લેવા જઈએ છીએ ત્યારે અમને દર વખતે ગારો દે છે, અનાજ ઓછું આપે છે. અમે પૂછીએ છીએ કે ભાઈ અમને અનાજ કેટલું મળે છે તો અમને બતાય, તો એ સ્લીપ આપતો નથી. અને જ્યાં મગજમારી કરે કે તમારે લેવું હોય તો લો, નહીં તો ક્યાંય નહીં. બરોબર. અમે ગાંધીનગર પર જઈ રજૂઆત કરી, સચિવાલયમાં જઈને રજૂઆત કરી છે, ઘોડા કેમ્પ પણ જઈને રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી, પણ આનો કોઈ નિકાલ આવતો નથી. અમને સમસ્યા એટલી જ છે કે દોડધામ કરે, અમારે દૂર જવું પડે, 100 રૂપિયા અમારું ભાડું થાય છે. અહીંથી જઈએ ત્યાં ગાડી ત્યાં જઈએ એટલે એનો સર્વર ડાઉન બતાવે છે કે તું ભાઈ નજીકમાં દુકાન લઈને આય, તો એમ કહે કે ભાઈ અત્યારે નહીં આવે, તારે મરજી ભાવે ત્યાં લઈ લે, જે થાય કરી લે. બરોબર. એ કશું જ નહીં વિચારતો. હા, એને ગઈ બે બી એવું મેટર કરી હતી, ગારો જે છે જેમ તેમ બે દૂર વખત ગારો છે, સાંભળી બી ના શકે એવી ગારો આપે છે.
કોણ ગાળો કોણ આપે છે?
દુકાન વાળા એ બે હોય,
દુકાનદારો જ પોતે, એનું નામ છે જીમી છે અને બીજાનું રોહિત છે.
એ બે.
આ રોહિત એટલી અતિશય ગારો જે છે, ના સાંભળવા જેવી ગારો આપે છે. જે એટલે એના લુખ્ખા તત્વો આપણા બાજુમાં ઊભા કરી નાખે કે 10, હું જાઉં છું ખુદ મારે પોતેના 10 માણસોને આજુબાજુ ઊભા કરે છે કે વ્યક્તિ, કારણ કે હું બધાને બતાવું છું કે આટલો મેસેજ મળે છે તમારા અંદર અને તમને આટલું અનાજ મળે છે. હું તમારા ગરીબો માટે હકવા માટે લડવા માટે તૈયાર થયો છું કે એટલા માટે મને દબાવવા માટે જ પ્રયત્ન કરે છે. એક માણસને મોકલ્યો તો કે ભાઈ વાત સમાધાન કરો, કે મેં કહ્યું મારે સમાધાન કરવું નથી, કે તને તારે જે ખર્ચો તે મળશે, મારે ખર્ચોની કોઈ જરૂર નથી. ગરીબોના હક માટે લડવા માટે મને કોઈ ફરક નથી પડતો. કહે મને કશે થશે તો પણ મને કોઈ ફરક નહીં પડવાનો. અનાજ
તમને સમજાવવા માટે કોણે મોકલ્યા હતા?
એ રોહિતે જ મોકલ્યા હતા અને બે ભાઈઓ વડે ખુદ પોતે આવ્યો હતો અહીંયા ગાડી ચાલીને અંદર.
શું કહેવામાં આવ્યું હતું અહીંયા આવીને?
ચાલીને અંદર એટલું છે કે અમે તમારી માફી માંગીએ, તમે આવો. ગારો દીધી ભાઈ, માફી માંગતો તો ગારો આપીને કે માફી માંગે એની માધનને બે આવ્યા, પણ એ ત્રણ ચાર જણ આવ્યા હતા. પછી અમને એમ કહ્યું કે ચલો રાશન લઈ જાઓ. તો અમે રાશન લેવા ગયા એટલે અમને સહીઓ કરાવરાઈ. શા માટે સહીઓ કરાવરાઈ? કે અમે અનાજ તો હર ફેર લઈએ છીએ, સહીઓ નથી કરાવતા હર ફેર. આ ફેર કેમ સહી કરાવી? અમને અરજી આલી એટલા માટે.
ક્યાં અરજી આપી તમે?
અમે અરજી આલી કે સચિવાલય ગાંધીનગર અનાજ પુરવઠા વિભાગ છે મારા કન, હું બતાવું તમને, પકડો.
એની રિસીપ્ટ કોપી તમે લીધેલી છે? તમારા દ્વારા અરજી આપવામાં આવેલ છે છતાં આજ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું?
કોઈ જ નિરાકરણ નથી આવ્યો. અનાજ ત્યાં ગયા, એક ફોન આવ્યો તો ત્યાં થોડુંક એ દીધું, એ પછી કોઈ નિકાલ નથી આવ્યો. દોડધામ જ અમારે કરવાની છે.
કેમેરામેનને કહીશ કે આ લોકોએ જે અરજી આપેલી છે એ અરજી પણ આ લોકો દ્રશ્યમાં બતાવી શકે.
અનાજ પુરવઠા વિભાગ ગાંધીનગર સચિવાલયની આ ગોળા કેમ્પની અરજી. ત્યાં ગાડી જઈએ ત્યાં સાહેબ એમ કે છે કે જ્યારે થશે ત્યારે થશે, 10 મહિનો બી લાગશે, 2 મહિના બી લાગશે. આના અરજી ગ્રાહકોના મારા જોડે છે.
આ તમે સિગ્નેચરો પણ કરાયેલી છે અરજી આપવા ટાઈમે?
બધાની ટોટલી જેટલા અરજી ટાઈમ આપવા માટે બધા સભ્યની સહીઓ પણ મેં કરાવરાઈ છે કે મને સાક્ષીમાં રહે કે મારા છે વ્યક્તિઓ. આ બીજી પોલીસ સ્ટેશન મેઘાણીનગર
પોલીસ સ્ટેશને પણ અરજી આપી છે,
અરજી આપેલી, ત્યાં દુર્વર્તન ગાળો દીધેલી, કોઈ નહીં, ત્યાં કશું નહીં, ખાલી અમને બોલાયા હતા, અમે અહીંયા હતા તો કે અમે જોઈ લઈશું, બસ એટલું જ અમને કઈ મોકલી દીધા.
ત્યાંથી પણ કઈ સંતોષકારક જવાબ નથી મળ્યો.
પછી બીજું કઈ થયું નથી હજુ સુધી.
કે અમારામાં નથી આવતું,
હા, કે અમારા અહીંયા નથી આવતું, અનાજ વિભાગનું અમને નથી આવતું.
અમારામાં નથી આવતું કંટ્રોલનું.
બીજા પણ ગ્રાહક છે, આપણે એમને પણ પૂછવા માંગીશું કે શું છે આ તમારી ખરેખર સમસ્યા? આપનું નામ જણાવો.
બલદેવજી જયસિંહજી ઠાકોર.
શું છે તમારી સમસ્યા, શું છે?
અમારા 5 નામ છે સાહેબ. અમને 15 કિલો અનાજ આપે છે, બરોબર. જ્યારે પણ અમે જઈએ ત્યારે એમ કે ભાઈ અમને જે મોબાઈલની અંદર જે અમારે બતાવો છો ઓનલાઈન એટલી અમને વસ્તુ આપો. તો એ લોકો એમ કહે છે કે આગળથી આવતું નથી, અમે કેમ આપીએ, બરોબર. તો એ લોકો અમે એમને એમ કે તમને જથ્થાનો જે બિલ મળે એનું બિલ તો મળતું હશે ને, તો એ અમને બિલ બતાવો. તો એ બિલ અમને બતાવતા નથી. બધા કાચા ચોપડા પર કામ ચાલે છે, અમને સ્લીપ હાલતા નથી. એમની આખી કંટ્રોલ કાચા ચોપડા પર જ ચાલે છે.
શું દુકાનદારનું નામ શું છે?
જ્વાલા, જ્વાલા, જીમ નહીં, જ્વાલા.
જુવાલા.
તમારી સરકાર માન્ય દુકાન કઈ જગ્યાએ આવેલી છે?
અમારી અહીંયા મેમકો આવેલી છે. હવે
રાશન લેવા તમે મેમકો જાઓ છો?
ના, એ એના ઘરે લઈ ગયો ચમનપુરા. અમારે 50 રૂપિયા આવવા જવાનું, ખાલી જવાનું 50 અને 50 આવવાનું, 100 રૂપિયા ભાડું થાય.
તમારી રાશન કાર્ડની સરકાર માન્ય દુકાન મેમકો આવેલી છે અને તમને રાશન લેવા માટે એના ઘેરે બોલાવે છે?
મેમકો આવેલી છે. હા, એના ઘરે આગળ દુકાન નાખેલી છે એને.
અચ્છા, ઘર આગળ એની દુકાન ચાલુ કરેલી છે.
હા, એનું ઘર પાછળ છે ને આગળ દુકાનો છે.
તો તમે લોકો કોઈ વિરોધ નથી કરતા એનો?
વિરોધ ક્યારના ઉપર છે, પણ એ તમારે થાય કરી લો કે એ, હા એવું કે છે.
એવું કે છે
એની પોચ થોડીક વધારે આગળ છે. એની પોચ કે કોઈ બી નો અવાજ દબાવવા માંગે છે. જ્યારે ત્યાં આગળ પોલીસ સ્ટેશનમાં જાવ તો કે આને ઓળખીએ છીએ હવે, બરોબર. પછી ઘોડા કેમ્પ જઈએ તો ઘોડા કેમ્પ વાળા છે ને બધા ચમચા જ છે, પૈસા જ ખાય છે, કાયદેસર પૈસા ખાય છે. કોઈ પણ
તમને અનાજ ત્યાં વધારે આપું ને ત્યાંથી તમારે લેવું હોય ત્યાંથી તમે અનાજ લઈ શકો છો, હું તમને નહીં આપું.
દુકાનદાર એવું તમને કહેવામાં આવ્યું?
હા, અને એ નહીં બોલતો આજુબાજુ વાળા બૈરા એમને બોલવા આવે છે, બૈરા ધમકીઓ આલે છે
શું ધમકીઓ આપે છે?
કે ભાઈ લઈ લો અનાજ, કેમ નહીં લેતા? શું છે તકલીફ તમારા? ભાઈ તકલીફ આવે એકલા થોડી છે, બધી પબ્લિકને તકલીફ છે.
ઓછું અનાજ મળે તો લઈએ ને, ઓછું અનાજ મળે તો ક્યાં કરવાનું?
આ બધા જાય છે તો કામ ધંધો કરતા 200 રૂપિયાનો પગારદાર માણસ છે, દિવસ પાડીને જાય તો જવાનું ભાડું 100 રૂપિયા, ત્યાં જાય એટલે કે સર્વે ડાઉન છે, તમે અત્યારે ઘરે જાઓ પછી આવજો, તો અમારે 400 રૂપિયા ભાડું છે પાસે ખર્ચવાનું.
મતલબ તમને વારંવાર ધક્કા કરાવવામાં આવે છે.
ધક્કા ખવડાવે છે બધાને. અને હવે એક વસ્તુ મને એક દુકાન લેવા જતા બીક લાગે છે તો કે ગુંડા બોલાવીને મારવાની ધમકી, લેખા મારા સામે કોઈ સામાન લઈ ગયા હોય, રેશન કાર્ડ ઠેલા લઈ ગયા હોય.
ગુંડા પણ બોલાવે છે દુકાનદાર,
હા, બધા રે બૈરા કરે, અમે અંગત હતા બૈરા.
કાલે કે તલવારો, કાલે કે તલવારો
કાલે જ બોલાયા હતા.
તલવારો કાઢો કે હકે કાઢો કે મારો કે સાલો.
કાઢો
તલવારો કાઢીને મારવાની ધમકી આપે છે.
હા, કા ધમકી આવી અમને તો આમાં બીક લાગે કે ના લાગે? એકલા માં તમે કોઈ વસ્તુ લઈને ગયા એ એનો એરિયો હ.
આ બેનો તો કાપી જ નાખે એવી રીતનું કહેતો હતો એની બૈરીને બે જણો સાહેબ
એના એરિયામાં એ દાદાગીરી ફૂલ કરે.
શું કહેતા તમે?
કે બે આ બેને કાપકે વીડિયો ને થોડો ઉતારે એમાં.
હા ભૈયા, આયા.
હા, તો હું વચ્ચે બેસી જઈ હતી, કીધું કાપી જો.
તું મારી તો પછી તું ચો રહે.
અહીંયા બીજા પણ નાગરિકો છે, એમની પાસેથી આપણે જાણવાની કોશિશ કરીશું કે આ લોકો સાથે શું ઘટના ઘટે છે. આપનું નામ જણાવો.
ઠાકોર રણજીતસિંહ.
શું તમારે સમસ્યા શું થઈ છે?
એ કાલે અનાજ લેવા ગયા હતા અમે, તેમણે 25 કિલોનો મેસેજ આવ્યો, મારા તો 15 કિલો જ આપ્યો હતો.
મેસેજ 25 કિલોનો આવે છે અને અનાજ તમને 15 કિલો આપે છે. આના માટે તમે રજૂઆત કરી?
હા, કરી હતી. આ બધા સહી કરેલી છે, અરજી આપેલી છે.
શું કહેવામાં આવે છે તમને?
એ કે આજે આટલું જ મળશે, કે ભાઈ વધારે નહીં મળે, કે જ્યાં મળે ત્યાં લઈ લેજો એવું કીધું.
બીજે તમને મળે ત્યાં લઈ લેશો એવું કહે છે દુકાનદારો, તમને એવું કહેવામાં આવે?
હા, એવું કહેવામાં આવે. ઉપરથી મારવાની ધમકી આપે, ગુંડા બોલાવવાના, આમ કરો તેમ કરો. કાલે અમે બધા ગયા હતા બધા, તો બધા અમે ધીરે હાથવી નીકળી ગયા. હા, બૈરા હતા અમારે, હાથ ચાલી કર્યું, શું થવાનું, કોણ જવાબદારી લે? મને તો મારા તો બોટા બોટા બધું પાડેલું. ત્યાં કાળા બુશર્ટ વાળા કે મેં વીડિયો બનાવ્યો હતો, તે મને વધારે ધમકી આપતો હતો.
હવે આગળ શું તમારી રજૂઆત છે?
આ બધા મળીને લડીશું, હવે બીજું શું કરીશું? લડવું તો પડશે જ ને અમારા હક માટે તો.
રજૂઆત એટલી કે અમને પૂરતું અનાજ મળવું જોઈએ અને અમારે બાજુમાં નજીકમાં આવવી જોઈએ. બીજું કોઈ અમારે બીજી રજૂઆત નહીં. અમને નજીકમાં દુકાન, અમને પૂરતું અનાજ મળવું જોઈએ. જે અનાજ અમારે આવતું એને 1 કિલોમીટરની અંદર દુકાન જોઈએ અમારે.
તમે લોકોએ મત કોને આપેલો?
મત તો ભાજપ ને, ભાજપ સરકારે જ આ બધું કરે. ખાતી હોય તો અમારે શું કરીએ?
તો ભાજપ ને ગુજરાતની ભાજપ સરકાર તો છેલ્લા 28 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે, તો ભાજપ સરકાર દ્વારા તો એવું કહેવામાં આવે છે કે ભાઈ ગરીબોની સરકાર છે, એને લઈને તમે શું કહેશો?
સરકાર તો ગરીબોની કોઈ સરકાર નથી અહીંયા ગાડી. અહીંયા હવે એના મતલબની સરકાર છે. વોટ લેવા હોય તો ચાલીમાં હાથ જોડીને આવશે અને કોઈ કામ પડશે કોઈ ધારાસભ્ય જોવા માટે નહીં આવે.
અહીંના તમારા ધારાસભ્યનું નામ શું છે?
અહીંના ધારાસભ્યનું નામ ચંદ્રિકાબેન રાદડિયા. કંચનબેન.
કંચનબેન રાદડિયા તમારા ધારાસભ્ય છે.
હા, એમને આજે સાંજે રજૂઆત કરવા અમે જવાના જ છીએ. સાંજે અમે એમને મળવા જવાના છીએ. અત્યારે સેટિંગ નતું થયું એટલે અમે મળવા સાંજે માટે જવાના જ છીએ. હવે ત્યાં શું કહે છે અમને રજૂઆત જોવા જઈએ છીએ અમે એમના જોડે.
આના લઈને તમે ત્યાં રજૂઆત કરવા જશો ધારાસભ્યના?
હા, ધારાસભ્યને રજૂઆત કરવા જવાનું જ છે આજની.
અમારું તો કહેવાનું સાહેબ એટલું છે કે ભાજપ સરકાર ગરીબની સરકાર છે, તો ગરીબનો હક આપવો પડે એમને, બરોબર?
કેવું કે તમને કે મોદી આપે મફત અનાજ આલે.
અમને આજે પૂરી વસ્તુ ચણા દાળ કોઈ વસ્તુ આવતા નથી, આલે તો એના પૈસા લે છે.
સરકાર તો ઉપરથી એવું કહે છે કે ભાઈ અમે દરેક દુકાનદારને વસ્તુ પૂરી પહોંચાડીએ છીએ, તો દુકાનદાર દ્વારા તમારા પાસે કેમ નથી પહોંચતી?
એટલે આ લોકો શું છે, બધા મિલી જુલી છે.
દુકાનદારને ચોરી કરીને ખાવું હોય તો ક્યાંથી કરે?
આ લોકો છે સાહેબો બધા નિવેદ ખાઈ લે છે, અડધું અડધું ઘોડા કેમ્પ વાળા ખાઈ લે ને કંટ્રોલ વાળા ખાઈ લે છે. હવે બાકી એમ કે છે કે તમારે ખાય કરો, આજે મળશે એ લેવો.
એટલે આનો મતલબ સીધો એવો છે કે ચોર ખાય મોર ખાય અને વાયા વધે
હા, ગરીબ ના આપો. હા, પણ તો ભાજપ સરકાર જયારે એમ કે છે કે અમે ગરીબની સરકાર છે, તો ગરીબ સુધી કેમ પહોંચતું નથી? હા, આજે મત લેવા માટે સરકાર આજે 20 વર્ષથી ભાજપ સરકારને ઊભી કરી છે, આવે છે બહુ મતે, તો ગરીબનું કેમ કોઈ સાંભળતું નથી? મોદી સાહેબ આજે આટલું બધું કે છે, બરોબર, વારંવાર સાહેબ જીતીને આવે છે, તો આ લોકોના સુધી પગલા કેમ નથી લેતા?
ગરીબની સરકાર છે, ગરીબ સુધી અનાજ પહોંચતું નથી, તો એ લોકોની એક જ માંગ છે કે ભાઈ ઉપરથી તંત્ર પૂરું અનાજ આપે છે તો ગરીબ સુધી અનાજ કેમ પહોંચતું નથી? આપણે બીજા પણ બેન છે, એમની જોડે બી વાત કરીશું. બેન, શું છે તમારી સમસ્યા?
અનાજ પૂરું મળતું નહીં અમને.
કેટલું અનાજ મળે છે?
10 કિલો જ મળે છે, 6-7 માણસો બસે.
રેશન કાર્ડમાં નામ કેટલા છે બેન?
રાશન કાર્ડમાં પૂરા નામ છે યાર.
બતાવો.
તે નામ
2, 3, 4, 5, 6, 7, 8. રેશન કાર્ડમાં તમારા 8 નામ છે.
અને 10 કિલો અનાજ મળે છે.
8 નામ હોવા છતાં પણ 10 કિલો જ અનાજ દેવામાં આવે છે.
હા હા,
તો તમે દુકાનદારને પૂછતા નથી કેમ આટલું જ આપો છો?
તો કે આટલું જ મળે છે તો મગજમારી કોણ કરતા, લઈને હાલતા આવીએ. બીજું તો શું. હા.
શું કહે છો બા?
હા, આવું એવી હતી કે કહીએ તો મારવાની ધમકી આવે, લેવું હોય તો લ્યો, નકર કોઈ નહીં.
કોણ એવું કહે છે બા?
અરે કંટ્રોલ વાળું.
દુકાનદાર એવું કહે છે લેવું હોય તો લ્યો, નહીં તો મારવાની ધમકી આપે છે.
હા, કાલે આ બધાને મારવાની ધમકી ચાલી ને.
બરાબર.
તો 100 રૂપિયા ભાડું, 100 રૂપિયા ભાડું કરી
એ તો કહે છે કે બીજા દુકાન જોઈ લો, આ લેવા હોય તો લો, ને બીજા દુકાન જોઈ લો.
આ કેળમાં એક્સ્ટ્રા નોમ અમારો પાંચ નામ 100 રૂપિયા ભાડું કરી.
આ 10 કિલો ઘઉં ને 5 કિલો ચોખો મળે છે અમારે તો.
આ એક્સ્ટ્રા નોમ ચડાવી દીધો છે. અમે ચડાયો છે એક્સ્ટ્રા નોમ.
તમારા ઘરના વ્યક્તિના 5 નામ છે અને બાકીના જે બીજા નામ ચડેલા છે 5 નામ, એ તમારા વ્યક્તિના નથી કોઈના.
ઘણા કેમથી ચડીને આવ્યો ના ઓળખતી જ
હું કેમેરામેનને દ્રશ્ય બતાવવાનું કહીશ કે આ લોકોના રેશન કાર્ડમાં ઘરના 5 વ્યક્તિના નામ છે અને રેશન કાર્ડમાં દુકાનદાર દ્વારા 10 નામ બીજા ચડાવવામાં આવ્યા છે, મતલબ 5 નામ એક્સ્ટ્રા ચડાવવામાં આવ્યા છે. જેનો જે રાશનનો જથ્થો છે એ દુકાનદાર દ્વારા મેળવવામાં આવે છે. એમને તો એમના 5 વ્યક્તિનો જ રાશનનો જથ્થો મળે છે, પણ બાકીના 5 નામ કોના કહેવાથી ચડાવ્યા એ તપાસનો વિષય છે. બેન, નામ જણાવો તમારું, શું સમસ્યા છે?
ગીતાબેન. સમસ્યા અનાજો શું હાલે 25 કિલો મળે હ તો 15 કિલો, 10 કિલો પેલો 5 કિલો ચોખા અને 5 કિલો ઘઉં.
તમારા રેશન કાર્ડમાં નામ કેટલા છે?
5.
5 નામ.
હા, 5-5 કિલો જ, અને બીજું એ 5-5 કિલો ખાઈ જાય હે.
અનાજ કેટલું આપે છે? દુકાનદાર ખાઈ જાય છે.
હા, કેટલોય વિરોધ કર્યો અને જે દિવસ કંટ્રોલે ગયા ને એ દિવસ તો છોકરા ભૂખ્યા ને હાર જાય હે.
તો તમે આનો વિરોધ નથી કરતા?
કારણ કે ઈ જઈએ એટલે 11 વાગે હોય ને તો એ કંટ્રોલમાં એવો હાજર ના આવે, અને આવે ને એટલે કેટલાય ટોકરા દરણ 12-1 વગાર આઈએ તાન તો અમારે રોધી ના છોકરો ભૂસ્યો ને હાર જાય. એટલે હવે કંટાળે હા, એટલે અમારે દુકાન બદલવી હ. અહીંયા અમારે જોડે ટુકડા લાવી હે ને અનાજ પૂરતું મળવું જોવો.
બેન, સરકાર તો એમ કહે છે કે અમે ગરીબોની સરકાર છીએ, અમે ગરીબોને રાશન ઘર સુધી પહોંચાડીએ છીએ, તો એને લઈને તમે શું કહેશો?
એ ખાલી બતાવવા માટે, કશું કશું થતું નહીં, સરકારે કશું નહીં કરતી, આવા ને આવા બધા.
મત કોને આપ્યો હતો બેન?
એ ભાજપ નો.
તો ભાજપ વાળા કઈ ધ્યાન નથી દેતા,
ના, કોઈ નહીં, ખાલી વોટ લેવા હોય તો આવે, પછી વાત પૂરી.
ખાલી વોટ લેવા માટે જ આવે છે, પછી કોઈ નથી આવતું.
વોટ લેવા માટે જ આવે હ. ના, આ મારા બીપીએલ કાર્ડ જો.
બેન, નામ જણાવો તમારું.
શંકુબેન.
શું સમસ્યા છે તમારી?
અમારા અનાજ ઓછું મળે, 5-5 કિલો અનાજ આપો.
તમારા કાર્ડમાં કેટલા નામ છે બેન?
4 નંબર.
4 નામ છે. શું તમે શું તંત્રને શું કહેવા માંગશો?
અમારે પૂરું અનાજ જોઈએ. અહીં માર તો પગે નહીં તો હું રિક્ષા કરીને જાઉં, બેસર રિક્ષા કરીને જાઉં.
હું કેમેરામેનને કહીશ કે આ બેન વિકલાંગ છે, ચાલી પણ નથી શકતા અને છતાં પણ એમની દુકાને જાય છે રાશન માટે, અનાજ લેવા માટે, તો પણ દુકાનદારો વારંવાર આ લોકોને ધક્કા કરાવે છે. અમારી સરકારને નમ્ર વિનંતી છે કે ગરીબ સુધી એ લોકોનું અનાજ પહોંચે, જેથી કરીને એ લોકો પોતાનું ગુજરાન ચલાવી શકે.
અમારા અનાજ પૂરતું જોઈએ સાહેબ, અમે બીજું કઈ કહેતા નહીં. એટલે કાલની તારીખમાં તો એક કારણ મારી નાખે એટલું જોર કર્યું હતું દુકાનવાળાએ.
શું કર્યું હતું બેન?
કાલની તારીખમાં તો ગુંડા બોલાવો, મારો કે નહીં આપવાનું અનાજ મને.
દુકાનવાળા ગુંડા બોલાવે છે મારવા માટે.
હા, મારવા માટે. અમે બીજા તો છોકરા નાઈ ગયા, બે છોકરા મળે, અમે ઉભો રહ્યો હતો, કીધું મારી નાખતું તાર પછી સરકારનું પક્ષ. કાલની તારીખમાં એવું થયું સાહેબ.
કાલે પેલો ના ગેરવી ગાલ્યા હતા, રણજીતભાઈ ના વચ્ચે ગેરવી ગાલ્યા હતા.
અમારા છોકરા
તે રાય પાછા રોય રોય
નાખ્યા હતા સાહેબ.
હે,
આ ત્રણ જણના કાઢી નાખ્યા હતા ને એટલી ધમકી કરી બધા કે ભાઈ તમે જાઓ બહેનો એ, અને અમને કોઈ હાલવાનું એની સમજતા નહીં.
કોણે કાઢી નાખ્યા હતા?
ફટાફટ એને બધું બંધ કરી દીધું. ચલો નીકળો કે. અને કોઈ ગારો તો બૈરાના મોઢામાં તમારા મોડી કેવું અત્યારના પોરમાં ભગવાનના દાડામાં અમને શરમ આવે.
મહિલાઓને ગાળું બોલવામાં આવે છે દુકાનદાર દ્વારા.
હા, જાઓ કે અહીંથી જતા રહો.
જે થાય એ કરી લો કે એમ જ કે જે થાય એ કરી લો. અમારા સાહેબ 8 નોમ છે, 8 નોમના વચ્ચે 12 કિલો ઘઉં આપે, 15 કિલો બાજરી આપે, બસ આટલું જ અનાજ.
તમે દુકાનદાર પાસે તમે સ્લીપ નથી માંગતા?
બસ માગીએ પણ આયરો આપતો જ નહીં. બસ બસ કે અમારી મરજી, અમે આપીએ એટલું જ લો, નહીં તો તમને ચોય દુકાન બીજી હોધી લો, બસ એવું કે બસ.
શું કહે છે? એવું કહે?
તમે સહી સિક્કો કરી આલો.
હું તો શું, આ બધાની માંગણી છે સાહેબ પૂરી કરો, બાકી એ દુકાન લેવા જતા અમને લાગે બીક. તો કે કાલે અમે ગયા તમે 3 આદમી અને 11 બૈરા, હવે એટલા બધા પબ્લિક વચ્ચે અમને 3 જણા મારી નાખે તો બૈરા શું કરે? અમે કઈ સામાન લઈ જતા અંગત? એટલે અમારે દુકાન હવે જવું નથી, અમે દુકાન બદલી આલો, બસ અમારે માંગે છે એક.
શું નામ તમારું?
રમેશભાઈ વિજયસિંહ ઝાલા.
શું તમારી સમસ્યા શું છે?
મારી સમસ્યા એ કે સાહેબ, મારા રેશન કાર્ડમાં 2 નામ છે, તો અંદર એ લોકોના નામ 7-8 બીજા જોઈન્ટ થયેલા છે.
તમારા રેશન કાર્ડમાં તમારા ઘરના વ્યક્તિના 2 નામ છે?
પત્નીના નામ છે, મારું નામ ને મારી પત્નીનું નામ છે, તો અંદર બીજા 7-8 નામ ચડેલા છે. તો જ્યારે મેં અનાજ લેવા ગયો તો મને 2-4 કિલો ઘઉં અને 4 કિલો ચોખા આપે છે.
તમારા રેશન કાર્ડમાં તમારા ઘરના વ્યક્તિના 2 નામ છે અને એના કોમ્પ્યુટરમાં બીજા 7-8 નામ એક્સ્ટ્રા ચડાવેલા છે.
7-8 નામ ચડેલા છે. હા, એ તો મેં તો નથી ચડાવ્યા સાહેબ, એ લોકોના ગોળા કેમ્પના એ લોકોનો મિલી ભગત થઈને આ લોકોએ ચડાવેલા.
કોના દ્વારા ચડાવવામાં આવેલા છે?
મારે રેશન કાર્ડમાં એ ફોટો.
Ration કાર્ડમાં ઘરના વ્યક્તિના બે નામ હોવા છતાં દુકાનદાર દ્વારા એક્સ્ટ્રા નામ કોમ્પ્યુટરમાં ચડાવવામાં આવેલ છે, જેનું અનાજ એ લોકોને બારોબાર મળી શકે.
અને તો શું મારે મેં નામનું આ કમી કરવાનું કીધું તો કે તમારે કમી કરાવવા પડશે. મેં કે મેં ચડાયા નથી તો હું કેવી રીતે કમી કરાવું, તમારે કમી કરાવવું પડે. તો મને શું કહેતા, મારે જ કમી કરવું પડે, અમે નહીં કરાવીએ કે, મને એવું કહેતા હતા. અને મારું દુકાનનું અહીંયા આ ફોર્જન બ્લોઅરનું છે તો બી મને ત્યાં ચમનપુરા જ દુકાન આપે છે, અહીંનું નજીકનું જ છે.
તમારી દુકાન કઈ જગ્યાએ છે રાશનની?
રેશન કાર્ડ મારે ત્યાં જ અહીંયા હતું, પહેલા અહીંયા હતું, પછી ત્યાં બદલી થઈ ગયું, પણ રેશન કાર્ડમાં જો ટ્રાન્સફર થઈ ગયું, પણ દુકાનમાં જો રેશન કાર્ડમાં આજ બતાવો ફોટા સુધી જો ભવરસિંહનું, અને અનાજ ત્યાં આપવા મને.
अनाज नहीं देता है, घर भगा देता है, तो फिर उसकी दुकान पे नहीं जाने का, भले दुकान बदल दो हमको, तो उसकी दुकान पे नहीं जाने का बस।
દુકાન બદલી આલો અમને સાહેબ, અમને બહુ ધમકી આલે છે લોકો.
हाँ,
ક્યાં બોલતે હો માજી?
દુકાન બદલી આલો, અમારે બીજું કઈ જોતું નહીં. એમને મારી નાખે એની જવાબદારી સરકાર લેવાની છે. સરકાર આવે એટલે તો અમને પૂરા કરી નાખે એ લોકો ગુંડાઓ.
होता ही है ना, तो भाड़ा हो जाता 100 रुपए आने जाने का, रिक्शा में जाते।
आने जाने का भाड़ा लग जाता है,
हाँ, और दिन भर का काम छोड़ के लेने जाते हैं, उसमें भी अनाज नहीं देता है वो, फिर वापस आते तो 100 रुपए भाड़ा हो जाता है, धक्का हो जाता है।
धक्का होता है, दुकान से धक्का होता है।
अरे महीने में 3-4 धक्के हो जाते भाई, कायम तुरंत अनाज नहीं देता एक ही बार में, भगा ही देता है।
ગેસના બાટલા તો સાહેબ અમને
हाँ, 4 राउंड तो होते महीने में।
माजी अभी 2 दिन पहले तेल का भाव बढ़ गया है, तो मोंघवारी के लिए क्या बोलोगे?
બહુ મોંઘવારી સાહેબ, 200 રૂપિયા નોકરી કરતા, ઘરવાળા ઓપરેશન છે, ઘેર બેઠા છે, ખાવા વાળા 4-5 જણો છીએ.
मोंघवारी के लिए तो क्या बोलने का, मोदी सरकार समझे।
ગુજરાતમાં તો ભાજપ સરકાર એવું કહે છે કે ગરીબોની સરકાર છે.
આ 200 કામ કરતી કરતી આવી 200 રૂપિયા મજૂરી સાહેબ, કેવી રીતે પોકી વળવું ઘરમાં? 1500 રૂપિયા, 1600 રૂપિયા લાઇટ બિલ આવ્યું. લાઇટ બિલમાં વધારો, ગેસના બાટલા કે બીપીએલ કાર્ડ વાળાના ગેસનો બાટલો 810 આવશે, 400 રૂપિયા કે તમને મળશે. પેલું બધું
वो भी बंद हो गई, सब्सिडी भी बंद हो गई, बाटलों की सब्सिडी भी बंद कर दी ना। 810 का बाटला आ रहा है, उसमें भी भाव बढ़ा दिए।
400 રૂપિયા.
हाँ, और बोले भाजपा सरकार आएगी तो बोले कब
400 रुपये सब बोतल मिल रही है गैस के राजस्थान में। राजस्थान में उनको पोसाता है, इनको नहीं पोसाता है।
राजस्थान में 400 रुपया बोतल मिलती है, फिर भी राजस्थान सरकार को पोसाता है।
पोसाती, इनको नहीं, भाजपा सरकार को नहीं पोसाती है। 400 रुपया सब्सिडी देगा वो सब बंद कर डाला।
ગ્રાહકોનું કહેવું છે રાજસ્થાનમાં 400 રૂપિયા બોટલ મળે છે છતાંય રાજસ્થાન સરકારને પોસાય છે, અને ભાજપ સરકારમાં 810 રૂપિયા બોટલ મળે છે છતાં એમ કહે છે કે ગુજરાતમાં ભાજપની સરકાર સારું કામ કરી રહી છે. દર્શક મિત્રો, તેજ નેત્ર ન્યૂઝને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. રાકેશ પટેલ સાથે ભરત પટેલ, અમદાવાદ.
અન્ય પણ મહિલા છે, આપણે એમની સાથે પણ વાત કરશું. શું છે નામ બેન તમારું?
મારું નામ મંજીબેન હે. અનાજ લેવા જઈએ છે તો અમને ધમકી આપે છે, લેવું હોય તો લો, ના લેવું તો કાંઈ નહીં, 15 કિલો અનાજ દેતા है. फिर दुकान वाला।
કોણ કોણ ધમકી આપે છે? ક્યાં બોલતા હે?
बोलता है लेना हो तो लो, ना का जाओ, ऐसा बोलता है। फिर बोलता है कल भेगा मिल के गए तो बोलते है तलवार लाओ, दुकानों बंद करा दी थी, ચાલુ દુકાનો બંધ કરાવીને તલવારો લેવા દે.
દુકાનોમાં તલવારો રાખે છે?
ના, બીજા લોકોને કે.
બીજા લોકોને કીધું તલવારો લાવો એમ.
હા, આમાં જે સાથે ભાઈ લોકો હતા ને એમને કે મારો એમ.
અને પાછળ તો ઘર છે અને પાછળ में ઘર છે, દુકાન આગળ છે, પાછળ में ઘર છે, આવા જવાના રસ્તા બી અહીં છે.
અને મારવાની ધમકી આપો.
આગળ આગળ દુકાન છે, પાછળ ઘર છે.
ઘર છે, હા, આ લોકોના તો ધમકી તો બહુ તેજ આપે છે. આ ગાલી भी એટલો ખરાબ ખરાબ આપે કે બાપરે બાપ की બોલાતો નહીં.
ગાળો શું બોલીએ, અમને શરમ આવે છે, એવી નાગી નાગી ગાળો બોલે છે. તો લેવું હોય તો લ્યો, અમારા ભાઈઓ સંઘાત સાથમાં હોય તો એમને રોકી લે છે મારવા માટે. તો અમે થોડી મારવા દઈએ 40 વાળા છોકરો.
અનાજનો સમય 8 વાગ્યાથી ચાલુ થાય છે, બરોબર? વિતરણનો 8 વાગે ચાલુ થાય તો મિનિમમ 11 વાગે તો દુકાન ખોલે છે. જ્યારે અનાજ લેવા જઈએ ત્યારે 11 વાગે થઈને ત્યાં હાજર થવું પડે અમારે. તે બી ફોન કરે કે જ્યારે મળવું હોય તો મળશે, ટાઈમથી તમારે મળશે, શાંતિથી આવવાનું. એટલે અમારે કોઈ કામ ધંધો નથી, એટલે એકલા માટે અમારે શાંતિથી જવાનું. જેટલી વાર જઈએ એટલી વાર ધક્કા ખાય, સર્વર ડાઉન છે, બસ અંગૂઠો અંગૂઠો નથી આવતો, પછીથી આવો. જઈ જઈને થાકવાનું, પૈસા આલવાના, પૈસા બગાડવાના. અને મળે કેટલું અનાજ? 25 કે 25 કિલોની જગ્યાએ 15 કિલો.
એમાં પણ કટકી કરવામાં આવે.
એમાં બી કટકી કરે. આ કાયદેસર ચોર લોકો છે, અનાજ ચોરી કરીને ખાવા વાળા છે બધા. એમના પેટ ભરવા માટે, ગરીબોના પેટ ભરવા માટે ને એના ખુદનું અને ઘોડા કેમ્પ વાળા જેટલા પણ વ્યક્તિઓ છે એ બધા ખાય છે, પૈસા પણ ખાય છે. આના જે લોકો વેચીને પૈસા ખાઈ જાય બધા. એમની મિલી ભગત બહુ જ ચાલે છે. આ એક જગ્યાની વાત નથી, દરેક દરેક દુકાન, દરેક રાશન કાર્ડ, દરેક જગ્યાની દુકાનો પર રાશન કાર્ડ પર આ જ થાય છે, ચોરી જ થાય છે. એક જગ્યા પર નહીં, દરેક જગ્યા પર થાય. હું દરેક વ્યક્તિને, પબ્લિકને જણાવવા માંગુ છું કે તમે દરેક જાગો, જાગશો તો જ તમારું કામ થશે, નહીં તો કદી કઈ કામ થશે નહીં. જાગશો તો જ સવાર પડશે, નહીં તો પડશે જ નહીં, રાત જ રહેશે.
આ હતી ગરીબ ગરીબ જનતાની વેદના. સરકારને નમ્ર અપીલ છે કે જે લોકોને હકનું અનાજ મળે છે એ લોકોને મળવા પાત્ર હોય એટલે દુકાનદારને કહીને રજૂઆત કરવા માટે વિનંતી. આ હતી અહીંની સ્થાનિક પબ્લિકની સમસ્યા. અમે સરકાર દ્વારા એક રજૂઆત કરવા માગીએ છીએ મીડિયા થકી કે ભાઈ, રાશન કાર્ડના જે ભૂમાફિયાઓ છે દુકાનદાર દ્વારા, એ લોકોને એક નમ્ર અપીલ કરીએ છીએ કે ભાઈ, જે ગરીબ જનતાનું અનાજ તમને ઉપરથી સરકાર દ્વારા આપવામાં આવે છે એ પૂરેપૂરું ગરીબ જનતા સુધી પહોંચે એવી અમે આશા રાખીએ. કેમેરામેન રાકેશ પટેલ સાથે ભરત પટેલ, TEJ NETRA NEWS, Ahmedabad.